ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજ તો સાડા છ વાગ્યા છે અને માનવીબેન વહેલા વહેલા ઉઠી ગયો છે ચા પીવા માટે સાડા છ વાગે. જો, ચા બા મૂકી દીધો છે.
તો પછી નાખી તમે દાદા કહો ગયા
તો વહેલા ઉઠી ગયો. દાંતણ બાતણ કરી દીધું ને? કઈને દાંતણ કર્યું છ વાગે. દાંતણ બાતણ કરી ચા બા મેક્યો, પછી ચા ગાળ્યો. હવે ચા પીવા બેસવાનું કરીએ છીએ માનવી બે જણા અમે.
તમે એમ કહો મમ્મી ઉઈ ગઈ.
અને માનવીની મમ્મી છે ને એ ઊંઘી રહી છે આજે. ઈવન જોર આવે ઉઠતા સવારે વહેલા, બહુ આળસ ચડે એટલે હજુ સુધી ઊંઘી રહ્યો છે. હું માનવી બે જણા કઈ નહીં ઉઠ્યા છીએ વહેલા વહેલા.
પપ્પા, આપ બધા થાય પછી આપણે નહીં ઉઠી જતો.
બોલો. હવે એ તાર મમ્મી તો નહીં ઉઠતી.
મારી મમ્મી.
લડો ગાઈસ, ચા બા પીએ.
મારા
અરે તારો વાક્કો ક્યાંનો? ગાઈસ, ફાઇનલી
ગાંધો તો ના કીધું. આ મને આમ
તો ગાઈસ, માનવી છે ને એ યુવાનો વાટકો છે ને જેનો, તે જેના વાટકામાં જ પીવું, જેના વાટકા સિવાય બીજા કોઈ વાટકામાં ચા પીતો જ નહીં.
મોટા.
ઈવાનો આ જેનો વાટકો છે ને એમાં જ ચા પીવું પાછું.
પપ્પા તો પાછો નહીં.
થોડો જ ચા પીવા, વધારે ના પીવા લાવતા.
પછી હું તેરા તો આવી
હા, વધારે ચા પીએ તો દોડી ના આપે પછી.
હું ના ગયો.
માપનો જ પીવાય ચા, વધારે ના પીવાય.
પપ્પા થોડે દોડે છે.
એ ઢોળા તો ખરો.
ઓ તો
રોટલો તો ખાવો જ પડશે કે. રાતની રોટલી ચા, ઠંડી ઠંડી રોટલી, રાતની ચા.
ગયો થયો.
ચલો તાર ચા પી લઈએ. તમે ના પીતો હોય તો ચા પી લો વહેલા,
એમ કે કાંઈ તો.
અને ચા પીવો હોય તો આવી જાઓ અમારા ઘેરે. તો ગાઈસ, આપણા તો ઘર આગળ વહેલા વહેલા મોર છે ને એ ચરવા આવ્યા. જુઓ, તમને બતાવું યા પેલા રહ્યા જો, એ કરે આ વહેલા વહેલા આપણા ઘેર મોર ચરવા આવ્યા ઘર આગળ. એ રહ્યા મોર. એક મોર હતો ને એ આ ચરસ અને એક મોર ઓમ જતો રહ્યો આ બાજુ. ચરે મોર.
અને માનવી બેન છે ને એ ચા પાણી કરી અને પાછો ઊંઘી જશે ચા બા પીને. જો બતાવ્યા ઊંઘ્યો મસ્ત ચા બા પી લીધો, ટોપી બોપી પહેરીને પાછો ઊંઘી ગયો. જો ચો ઊંઘ્યો.
તો ખાઈ જોજે ને મેં તો જેવું થઈ જોજે પેલા
હમ ચા કોને કર્યું તે?
લુક નહીં તો પગમાં આયા
લુખી લોકો હોય તો કરવા દે એમ આવી ગયો.
લોકો બકા ઉતાવળ લોકો લોટો ભલાય
આમ જોતો ખરી ભરેલો છે ખાલી છે?
પેલા શૈલેષજી બહુ પોણી આવી એટલું મને આટલું છે
એ આઠું નહીં ધોઈને ભલાયો
અડધો હા હાલે નહીં પીધું ના પાણી.
તો ચેટલો એ મી પીધું હાલ. ફૂલ પાણી આવી ગયું ને? ના આપણે ચકલી ચાલુ કરીને આવ્યો હું વળી. શું કર્યું તું? હેલો, તને નાવાનું નાવાનું તો ઊભી રહે, પેલું પાણી લેતા આવજે.
ઉભા
બસ કર, બસ કર, બસ કર. ઈ મોજો હાથ ધોવું છે. બાલિકો ધો, બાલિકો ધો હાથ.
તે ડબ્બો ને તાજો
ડબો કરો
એમાં હાથ ધો.
એ ડબો હાથ નહીં ધો. હેલો, વાય વકલ ધો.
બંધ.
છે અગિયાર તો વાગ્યા,
હમ
અગિયાર તો વાગ્યા કહું. કયા
ગવાનો ટલી કચ્ચી કચ્ચી ના હતી ને
હોવા કાચી નથી, મસ્ત રોટલી હતી. રોટલી સારી હતી, રોટલા સારા હતા.
કાચી હતી.
રોધવા મસ્ત રોજ.
તું એ તો નહીં હોતી.
હમ
તું એ તો નહીં હોતી.
આ કોણ લોટા
સાડા અગિયાર વાગે જલ્દી કર જવાનું પાછું મોડ છે.
થઈ ગઈ હતી હાલ જ.
શાક વઘારવું પડશે.
હા,
શાક વઘારવું પડશે.
તો ગાઈસ, ફાઇનલી જમવાનું જમી લીધું છે અને વાગ્યા છે બાર. તો આજે તો અમારે જવાનું છે દવાખાના, એટલે વહેલા વહેલા જમી લીધું છે.
તમે તો
અને જો માનવી મમ્મી જમીને સાફ સફાઈ કરવાનું ચાલુ છે.
પપ્પા કોણ આવ્યું તું?
મહેમાન આવ્યા હતા અમારા, બનાવીને આવ્યા હતા, તે ઈવોને ખાઈ મેકલ્યા દવાખાના. એને અમે હવે ખાઈ બઈને જઈએ છીએ દવાખાના. માનવી, મોની, મમ્મી તે જો ચો કૂદકા મારે.
હું તો હું તો કાલે જઈ હતી માનું.
અને તો કાલે દવાખાને જતો અને આપણે આજ જઈએ છીએ પહેલી વખત.
માની માની કાલ જઈ કીધું.
અવા
માનવી કાલે જતી, એટલે એ તો બધાય હોય.
અમે
હવે માનવી, પપ્પા, હું ત્રણ જણા હેડે છે દવાખાના. હાલો, ત્રણ જણા હેડે છે દવાખાના ખબર લેવા.
ગામમાં અકલ આવીને ઊભા રહે દરવાજા કર. જો, આટલા આવીને ઊભા રહે છીએ, થોડું કોમ હતું તે આટલા ઊભા રહે. એમાં ગામનો આ દરવાજો છે, ગેટ. વિસનગર જઈએ.
ચલો.
તો ગાઈઝ, આપણે આવ્યા છીએ હોસ્પિટલ, બાલિકો બેઠા છીએ. જો, આ હોસ્પિટલ છે, અકલ દાખલ કર્યા છે હોસ્પિટલમાં. ગાઈઝ, હવે સો વાગે અમે દવાખાનાથી હેડે છીએ ખબર બબર લઈને. માનવી નહીં, મમ્મી બૂટ પહેરાવે છે અને હું તૈયાર થઈ જઈશું. બાઇક બાઇક ચાલુ કરી દીધું છે. જો, હવે હેડીએ છીએ દવાખાનાથી ઘેર. આ છે દવાખાનું ભરતભાઈનું, આ છે બસ સ્ટેન્ડ. ચાલો ત્યાં ઘેર જઈને મળીએ. તો ગાઈસ, હવે દવાખાનાથી આવ્યા છીએ ને લગભગ સાત વાગી જશે એટલે હવે રોધવાની તૈયારીઓ કરે છે. જો,
બનાવવામાં તો વઘારેલો રોટલો બનાવ્યો. આજ તો કશું શાક નહોતું, એક વઘારેલો રોટલો બનાવ્યો. માનો પપ્પા તો ખાવા બેસી ગયા અને માનું ભાઈ તો પોણી પીધે આમ તો રોણ.
આજ તો વઘારેલો રોટલો બનાવ્યો છે, મસ્ત બન્યો.
કેવું બન્યું? મસ્ત બન્યો.
હમ બેજો નો પછી એ ઈ કન શું કરે?
હોય હોય.
આ બાજુ આવતી રે. લેડો, ખાઈ લેડો. એવું રોવા ના હોય. વઘારેલો રોટલો, દૂધ.
બતાવ્યું, આ બતાવો.
એવું બાબુ.
મોટા ખાવાનું.
હાલે.
મને મારવા ગોડામાંથી. એટલે મને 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 પપ્પા,
હુઆ.
સામો સામો ખાવા આવજો.
કશું ના લાગે. ખાવું હોય તો વહેલા ઉઠવાનું.
હા.
કેટલા વાગે ઉઠે?
ગયા
અલે કોલ બંધ કરી ગયા.
ગયા.
નહીં બંધ કરે.
તો જો પાછું જો.
પાછું
તો કોક ભરવાનું છે જોક.
પાછી પાડી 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 તો પાડી પાડી કોઈ ગવાની પાડી મને
આવી જો સેવા આવ્યા એમ ભરાય.
હમણાં ટોકો સાફ નતો કર્યો.
પાડી મારું ઉપર હું આમ બંધાઈ હતી.
આ શું બોલે છે? આ હું શું કેવું શું કેવું થાય?
પાણીમાં ઉપર બંધાઈ હતી.
ચોક ચોક બંધ હતી.
ઓના કોતી.
તો ગાઈસ, દસ વાગ્યા છે અને ખાવા પીવાનું જમી લીધું છે અને હવે ઊંઘવાની તૈયારીઓ કરીએ છીએ. ગોદડો બોદડો પાથરાઈ જશે. જુઓ, માનવી અને મમ્મી બે જણા તો ઊંઘ્યા છે અને હું હવે ઊંઘવાની તૈયારીઓ કરું છું. તો માનવી, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, માતાજી.
તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. મળીએ નવા વ્લોગ્સની અંદર.
રાધે રાધે.
બાય.
એ.